વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેક્ટર સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ અને સાથે એક ટ્રેલર છે. ઓનર છે અશોકસિંહ. સેટ આખો વેચવાનો છે એકદમ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની વાત કરું, સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર છે જે બે હજારની સાલના મોડલનું ટ્રેક્ટર છે. કંપની કલરમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે અને સીટ છત્રી પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું છે અને ચારે ચાર ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર પણ આપવાનું જ છે. ઉમિયા ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, ટ્રેલરનું કન્ડિશન એકદમ સારું. વધારે માહિતી માટે અશોકસિંહનો પણ તમે કોન્ટેક કરી શકો છો. પિચોતેર ફૂટનું ટ્રેલર છે અને ટ્રેલરની અંદર કાગળ નથી, લખાણ જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું. કિંમતની વાત કરું, સેટની કિંમત બે લાખ અને પચીસ હજાર. બે લાખ પચીસ હજારમાં તમને ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરી શકો છો. સેટ લેવાનો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ સેટ તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર અને ટ્રેલર લેવાય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, પણ અત્યારે પિસ્તાલીસ જેવું કામ આપે છે. અને આ ટ્રેક્ટર બે હજાર અને નવના મોડલનું ટ્રેક્ટર, Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની ફિટિંગ એન્જિન, હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ, ગેર કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચવાળું tractor, double P T O gear, cut shafting અને બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં તેરના પચાસ ટકા, બેટરી પણ સારી, સ્લેપસ્ટાર આખું ટ્રેક્ટર. અને ટ્રેક્ટરની કિંમત બે લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. વિક્રમભાઈને સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ક્લિયર કટ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, સ્વરાજ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, ઓગણીસો અને સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઘરઘરા આખું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ વિક્રમભાઈનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત માત્ર એક લાખ અને વીસ હજાર અંદાજિત કિંમતમાં તમારે ટ્રેક્ટર લેવું હશે, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને જાડા ગામે જોવા મળશે. વિક્રમભાઈનું ટ્રેક્ટર લેવું હોય, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. વિક્રમભાઈ નામ છોતેર ડબલ જીરો ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી નહીં.
Mahindra ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર અને અગિયારના મોડલનું tractor, engine, gear, hydraulic complete છે એ સો ટકા, કંપની કન્ડિશન, કંપની કલર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બે હજાર અગિયારના મોડેલનું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ હું માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ આ ટ્રેક્ટર જોવા મળશે. બેટરી નવી નાખવામાં આવી છે, કંપની કલર આખું ઓરિજિનલ, ટાયર પણ સોએ સો ટકા છે, એટલે કે ટાયર પણ નવા જોવા મળશે. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે. ઓરિજિનલ કલરમાં લાલભાઈ સુનિલભાઈનું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, માત્ર બે લાખ અને પાંત્રીસ હજાર કિંમત રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. સ્વરાજ ટ્રેક્ટર અને સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર છના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete છે. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ. મેગરુભાઈને વેચવાનું છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે સેટ તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ.
સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો. કમ્પ્લેટ ચોખ્ખું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો લાગેલો નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈને પણ ટ્રેલર રૂબરૂ જોઈને ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન સારું છે. આ ટ્રેલર પણ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત ત્રણ લાખ રાખવામાં આવી છે આખા સેટની. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જસદણ જોવા મળશે. જસદણની અંદર મેગરુભાઈના આ ટ્રેક્ટર ટ્રેલર જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેગરુભાઈ નામ, તેમના નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું છ્યાસીવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને. સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું original company colour, company fitting એન્જિનમાં અને ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, આખું કમ્પ્લેટ ચોખ્ખું ક્લીન ઘર ઘરાવ ટ્રેક્ટર. તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું પોઝિશન. તાત્કાલિક ટ્રેક્ટર વેચાઈ પણ જશે, વહેલી તકે ઓનરનો કોન્ટેક કરી લેજો, આવું ટ્રેક્ટર પાછું નહીં મળે. બે હજાર બારના મોડલનું, પાર્સિંગ પણ ચાલુ જ છે. અને ટાયરની વાત કરું, આગળના ટાયર નેવું ટકા, પાછળના ટાયર સિત્તેર ટકા આખા જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ છે. બેટરી કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપ તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે.
જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પાવર ટ્રેક ચારસો અને પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક ચારસો પાંત્રીસ. મોડલની વાત કરું, બે હજાર અને ચારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આ ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. બે હજાર ચારના મોડેલનું કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, તમે રૂબરૂ સ્થળ પર ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કમ્પ્લેટ ટ્રેક્ટર, કિંમત માત્ર એક લાખ અને પાંચ હજાર. કિંમત અંદાજિત છે, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય, આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને પ્રોપર તમને દસાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું એક બત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. તમે જે ફાંગા જોઈ રહ્યા છો, એટલે કે પલટી પ્લાવ નરેનભાઈને વેચવાના છે. સાવ ઓછા વાપરેલા છે, માત્ર પચાસ વીઘાની અંદર જ ચલાવેલા છે. સાવ નવા ફાંગા, પચાસ વીઘાની અંદર ચલાવેલા. અને વજનની વાત કરું, ચોવીસ મણનો વજન છે અને ખોડિયાર ધારીની બનાવટ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સાવ નવા જ ફાંગા છે, સાવ ઓછા ફરેલા. રૂબરૂ સ્થળ પર જઈ ફાંગા રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં નરેનભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ફાંગા લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ફાંગા વેચાઈ જશે, તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે.
પચાસ વીઘામાં માત્ર ચાલેલા અને ચોવીસ મણનો વજન, ખોડિયાર ધારીની બનાવટ. અને કિંમતની વાત કરું, માત્ર એકાવન હજારની અંદર વેચવાના છે. એકાવન હજાર કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ફાંગા ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફાંગા તમને જિલ્લો ભાવનગર અને વલભીપુર ગામે જોવા મળશે. તમારે ફાંગા લેવાના હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નરેનભાઈ નામ, અઠ્યાસી છ અડસઠવાળા નંબર પર ફોન કરી આ ફાંગા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.